નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસેલા વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. હવામાનની આગાહી મુજબ વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ મન મૂકીને વરસ્યો હતો, જેને લઈને વાઘોડિયા, વડોદરા અને આમોદર પાસેના રોડ પર વરસાદી પાણી ફરી વળતા રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. આ દરમિયાન ત્યાંથી પસાર થતા સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, જીઆઈડીસીમાં આવતા કર્મચારીઓ અને સ્થાનિક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. તો બીજી તરફ વાઘોડિયા તાલુકાના રોપા ગામમાં વરસાદી પાણી ફરી વળતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થતાં ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા. જ્યારે વાઘોડિયા પારુલ સેવાશ્રમ હોસ્પિટલની સામે આવેલી વરસાદી કાંસમાં રિક્ષા ખાબકી ગઈ હતી. આ દરમિયાન ત્યાં હાજર સ્થાનિક લોકોએ રિક્ષાને બહાર કાઢી હતી. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. રિપોર્ટર રાજુ મંસૂરી સાથે વિતુલ કુમાર શાહ, Shinor Samachar News, વાઘોડિયા.